નમસ્કાર, હું કશિશ અને આપ જોઈ રહ્યા છો Spark Today News. મેંદરડા ખાતે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સ્વચ્છતા હી સેવાનો કાર્યક્રમ યોજાયો હોવાની માહિતી મળી રહી છે. મેંદરડા ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે સફાઈ, વૃક્ષારોપણ, મેડિકલ કેમ્પ સહિતના વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. મેંદરડા ખાતે જૂનાગઢ જિલ્લા વહીવટી તંત્ર અને ગ્રામ પંચાયત કચેરી, તાલુકા પંચાયત કચેરી મેંદરડાના સંયુક્ત ઉપક્રમે સૌપ્રથમ બોરીચા કોલેજ ખાતેથી રેલી સ્વરૂપે તમામ ઉપસ્થિત લોકો દ્વારા ભગતસિંહના સ્ટેચ્યુ સુધી પગપાળા પહોંચ્યા હતા. ત્યાંથી ગ્રામ પંચાયતના સફાઈ કામદારો સાથે જિલ્લા કલેક્ટર, જિલ્લા પ્રમુખ, ડીડીઓ, પ્રાંત અધિકારી મેંદરડા, મામલતદાર, સરપંચ, ટીડીઓ મેંદરડા, તાલુકા પ્રમુખ અને તાલુકા પંચાયત, ગ્રામ પંચાયતના સભ્યો, કોલેજ સ્ટાફ અને વહીવટીતંત્ર સાથે કચરા સફાઈના કાર્યક્રમમાં સહભાગી થયેલ હતા. તદુપરાંત એક પેડ મા કે નામ અંતર્ગત ઉપસ્થિત તમામ મહાનુભાવો, જિલ્લા અને તાલુકા વહીવટીતંત્ર દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવેલ હતું. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સ્વચ્છતા હી સેવાના કાર્યક્રમમાં મેંદરડા તાલુકા ભાજપની ટીમ, સરપંચશ્રી, આરોગ્ય ટીમ સહિત બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસનું કેમ્પેન આજથી શરૂ થયું છે. આજે Gujarat રાજ્યની સાથે સાથે સમગ્ર દેશમાં આ કેમ્પેન શરૂ કરવામાં આવ્યું છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આજના જન્મદિવસ તબક્કે સમગ્ર દેશમાં જ્યારે અભિયાન શરૂ થયું છે, ત્યારે જિલ્લા જુનાગઢમાં મેંદરડા ખાતેથી જિલ્લા કક્ષાનો આજનો આ પ્રોગ્રામ હતો. એની અંદર અમે અલગ અલગ વિસ્તાર જે છે એમાં સફાઈનું અભિયાન જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, અમારા ડીડીઓશ્રી, તમામ પદાધિકારીગણ, અધિકારીગણ અને લોકો સાથે મળીને અભિયાન શરૂ કર્યું છે. આજે અમે અલગ અલગ વેપારીની જે દુકાનો હતી ત્યાં ગયા અને એમના ત્યાં જે કચરો ભેગો હતો એ બધું અમે ત્યાં સાફ કર્યું અને સાથે સાથે એ લોકોને પણ આહવાન કર્યું કે જ્યારે વેપારી લોકો પોતાના જે પ્રિમાઇસીસ છે કે જ્યાં કસ્ટમર બેસતા હોય છે અને સર્વિસ આપતા હોય છે, એટલી પ્રિમાઇસીસની જો સાફ કરવામાં તંત્રને મદદ કરે, ગ્રામ પંચાયતને મદદ કરે, તો એમના સહકાર થકી આખું ગામ સાફ થઈ શકે. અને આ અમારો આશય છે કે માત્ર સરકારી તંત્ર, ગ્રામ પંચાયત નહીં, પરંતુ લોકોની વધારેમાં વધારે ભાગીદારી થાય અને એના થકી આપણો દેશ સ્વચ્છ બને, એવું આજના તારીખે અમે લોકોમાં જાગૃતિ લાવવાનું કાર્ય કર્યું.